GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Halol શહેરના ગોધરા રોડ ઉપર આવેલ રાજા બેકરી સામેના મુખ્ય રોડની સાઈડમાંથી પસાર થતી પીએનજી ગેસ લાઇનમાં આગ લાગ્યાની ઘટના સર્જાઈ હતી. તો શુક્રવારે રાત્રિના સુમારે એકાએક પીએનજી ગેસની લાઇનમાંથી આગની જ્વાળા ઉત્પન્ન થતા સમગ્ર વિસ્તારમાં લોકોમાં ખળભળાટ ફેલાયો હતો. અફરાતફરીનો માહોલ સર્જાયો કે જેમાં મુખ્ય રોડની સાઈડમાંથી પસાર થતી પીએનજી ગેસ પાઇપલાઇનમાં ખોદકામ દરમિયાન પાઇપ ફાટી જઈ લીક થતા કોઈ અન્ય કારણોસર લીકેજ સર્જાવાની ઘટના બનતા આગ લાગવા પામી હતી. જોતજોતામાં આગની જ્વાળાઓ ઊંચે સુધી ઉઠતા મુખ્ય રોડ ઉપર દોડધામ મચી હતી, જેમાં ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. જેમાં બનાવ અંગે તાત્કાલિક હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમના જવાનોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી સમય સૂચકતા વાપરી આગ ઉપર કાબુ મેળવી લેતા સૌ કોઈએ હાશકારો અનુભવ્યો હતો. રિપોર્ટર મિતુલ શાહ, હાલોલ, પંચમહાલ.